78માં સ્વતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આણંદના તારાપુર ખાતે યોજાઈ. આણંદ જિલ્લા કલેક્ટરના વરદ હસ્તે સવારે 9 કલાકે ધ્વજવંદન કરાયું. જિલ્લા કલેક્ટર પ્રવીણકુમાર, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, સાંસદ મિતેશભાઈ પટેલ, સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ તથા નાગરિકોની ઉપસ્થિતિમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લાની અલગ અલગ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર ટીમોને પ્રમાણપત્ર પણ અપાયા. જિલ્લા કલેક્ટરના હસ્તે જિલ્લાની 58 વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરાયું. જિલ્લા કક્ષાના કાર્યક્રમના યજમાન થવા બદલ તારાપુર તાલુકાને વિકાસ કામો માટે 25 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. સ્વતંત્ર દિવસની ઉજવણી પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા.
આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી તારાપુર ખાતે એપીએમસીમાં થઈ હતી અને જેમાં તારાપુર ગામના લોકોએ બહુ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગીદારી આપીને અને ભાગીદાર બન્યા છે. અને સ્વતંત્રતા દિવસના જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં જિલ્લામાં સારી કામગીરી કરતા ઘણા અધિકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર કૃતિઓ જિલ્લાની ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આખું દેશભક્તિનો જે અત્યારે માહોલ બનેલું છે અને છેલ્લા એક અઠવાડિયાથી આખા જિલ્લામાં હર ઘર તિરંગા ના અંતર્ગત જે તિરંગા યાત્રાઓ યોજવામાં આવી રહી છે, તો આણંદ જિલ્લાના તમામ લોકોએ ખૂબ સારી ભાગીદારી આપી છે. હું આણંદના તમામ લોકોને અને દેશના તમામ લોકોને 78માં સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.